તો જય માતાજી મિત્રો, એકવાર ફરી આવી ગયો છું નવા બ્લોગ સાથે. તો હું છું અત્યારે મચ્છેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં. તો મિત્રો અત્યારે સામે મેળો ચાલુ છે અને અમે આવે છીએ મંદિરે. પહેલાં મંદિરે દર્શન કરી લઈને ત્યારબાદ તમને મેળો પણ બતાવીશું. અને અહીંયાનું તળાવ ઘણું ખોદાઈ ગયું છે, ઘણું ઊંડું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ દર્શન માટે કેટલી બધી ભીડ થઈ ગઈ છે તે પણ તમે જોઈ શકો છો. લાઈન લાગી ગઈ છે દર્શન માટે, તો આપણે થોડી વાર પછી લાઈનમાં લાગી જઈએ, બધા દર્શન કરી લે ત્યારબાદ. દર્શન થાય કે નહીં થાય? તો મિત્રો જોઈ તમે કેટલી બધી ભીડ થઈ ગઈ હતી દર્શન કરતા હતા ત્યારે. તમને મંદિર સામે પણ જવાની જગ્યા નહીં મળે, બહુ જ ભીડ છે અત્યારે. અને અમે ઊભા છીએ અહીંયા, તો તમને દર્શન કરાવી દીધા. કમેન્ટમાં લખી દેજો હર હર મહાદેવને. આજે છે છેલ્લો સોમવાર, શ્રાવણ માસનો પવિત્ર દિવસ. તો હવે આપણે જઈશું મેળામાં, ત્યાં પણ તમને બતાવી દઈએ. ચટગોળ ને બધું છે સામે, તમે જોઈ શકો છો, આ દેખાય અહીંયાથી. હવે ત્યાં જઈએ અને ત્યાં થોડું એન્જોય કરીને પછી નીકળી જશું ઘરે. તો ચાલો મિત્રો, અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ બાજુ ચટગોળ ચાલુ છે. આ બાજુ ચટગોળ અને મને શું કહેવાનું નામ મને આવડતું નથી, તમે જોઈ શકો છો.
કોમેન્ટમાં જણાવી દેજો શું કહેવાય.
કોમેન્ટમાં શું કહેવાય જણાવી દેજો, એટલે અમને ખબર પડી જાય. અને આ બાજુ ચટગોળ ચાલુ છે, આ બાજુ બધા નાસ્તાનું છે અને આ બાજુ બાળકો રમી છે.
તો હવે થોડી વારમાં ફરીથી ચાલુ થઈ જાય તે પણ તમને બતાવી દઈએ કેટલી સ્પીડમાં ચાલુ થાય છે. તો બધા લોકો ટિકિટ લઈને જઈ રહ્યા છે બેસવા માટે. તો મિત્રો હવે ચાલુ થઈ ગયું છે, તમને બતાવીએ, જોઈ લો કેવું ભમી રહ્યું છે ને ફૂલ થઈ ગયું છે. આ વખતે એક બે સીટો ખાલી છે ફક્ત. અહીંયા ઘણા બધા દાબેલી વાળા છે અને પકોડી વાળા તો અમારા ગામના અહીંયા છે. તો જોઈ શકો છો કેટલી બધી ભીડ છે અહીંયા ખાવા માટે. તો આ ભાઈબંધ બનાવી રહ્યો છે ફટાફટ.
મારા ભાઈને બતાવજે. આ ભાઈને. એ ભાઈ,
તો હવે આપણે આગળ જઈએ, ચાલો ચલો.
એ
તો મિત્રો અમે અહીંયા છીએ, ત્યાં તો એટલી પકોડીઓની લારી અને નાસ્તાના જ છે, તમે જોઈ શકો છો આજુબાજુ. અને આ બાજુ ચણાચોર ગરમ છે, તો એક આપણે ચણાચોર ગરમ લઈ લઈએ પછી નીકળીએ આગળની બાજુ. મિત્રો ગરમ ગરમ મકાઈ લાવી દીધી છે બાફેલી, તમે જોઈ શકો છો. આનો સ્વાદ કેટલો મસ્ત આવે તમને ખબર જ હશે. અને આ બકા બધી મકાઈ બફાઈ છે, તમે જોઈ શકો. અને અહીંયા મગફળી ગરમ થઈ રહી છે અને આ બાજુ બધા રમકડા અને બધું વેચાઈ રહ્યું છે. તો તમારે પણ આવી મકાઈ ખાવી હોય તો આવતા વર્ષે મચ્છા મહાદેવ આવી જજો, તો મજા આવશે.
અને હા, પચાસ રૂપિયા.
તો મિત્રો, મચ્છેશ્વર મહાદેવના દર્શન કરી લીધા અને તમે જોઈ શકો છો અહીંયા કેટલા બધા ભીડ છે અને ઠેઠ સુધી ટ્રાફિક છે તેવો માહોલ થઈ ગયો છે. અને મિત્રો, આ બાજુ જોઈ શકો છો ખોડલધામનું સંકુલ બની રહ્યું છે અને અહીંયા ઓફિસ માટેનું બોર્ડ લગાવેલું છે, તમે જોઈ શકો છો આ. અને અહીંયા જ્યાં ખોડલધામ બનવાનું છે તે કેટલી મોટી વિશાળકાય જગ્યા છે, પાછળ જોઈ શકો છો. તો અહીંયા મોટું ખોડલધામ બની જશે ત્યારે પણ આપણે અહીંયા આવીશું. તો અત્યારે આપણે વીડિયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને શેર કરી દેજો અને કમેન્ટમાં લખી દેજો હર હર મહાદેવ.
તો મિત્રો
તો ફરી મળીશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય, જય માતાજી.